હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ganesh chaturthi સ્પેશિયલ ફક્ત 10 મિનિટમાં જ dryfruit modak બનાવીશું અને એ પણ sugar free. આ modak એક વખત તમે બનાવશો ને તો ganesh chaturthi વગર પણ આ modak બનાવવાની તમને ઈચ્છા થશે. તો ચાલો પ્રસાદી માટે આ ઇન્સ્ટન્ટ sugar free modak બનાવવાની શરૂઆત કરીએ. Sugar free modak બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 1/4 કપ કાજુ, અડધો કપ બદામ અને 1/4 કપ મિક્સમાં અખરોટ અને પિસ્તા લઈ લેશું. અહીંયા તમે તમારા મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ વધુ ઓછા લઈ શકો છો. હવે આ ડ્રાયફ્રૂટ્સને ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા સરસથી શેકી લેશું. કાજુ ઉપર થોડા ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગે ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ્સને શેકવાના છે. ડ્રાયફ્રૂટ શેકતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ હોવી જોઈએ. હાઈ ફ્લેમ ઉપર આપણે ડ્રાયફ્રૂટને શેકશું તો તે અંદરથી બરાબર રીતે શેકાશે નહીં અને તેનો કલર ચેન્જ થવા લાગશે અને ઘણી વખત ડ્રાયફ્રૂટ બળવાની પણ શક્યતા રહે છે. થોડીવાર ગેસની સ્લો ફ્લેમ ઉપર ડ્રાયફ્રૂટ્સને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કાજુ ઉપર ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગ્યા છે, એટલે કે આપણા આ ડ્રાયફ્રૂટ સરસથી શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ડ્રાયફ્રૂટ્સને ઠંડા થવા માટે સાઈડમાં રાખી દઈશું. હવે ડ્રાયફ્રૂટ્સને સાઈડમાં રાખીને એક મિક્સી જાર લઈ લઈશું અને તેમાં અંજીર ઉમેરીશું. તો અહીંયા મેં 8થી 10 અંજીરના આ રીતે નાના ટુકડા કરીને લઈ લીધા છે, જેથી તે ઝડપથી ગ્રાઇન્ડ થઈ જાય. હવે તેની સાથે જ 10થી 15 ખજૂરની પેચી લઈ લેશું, તેના પણ ઠળિયા કાઢી લીધા છે. અને અહીંયા ખજૂર અને અંજીરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. જો અંજીર થોડા ઓછા લ્યો તો ખજૂર વધારે લેવા અને ખજૂર ઓછું લો તો અંજીર વધુ લેવા. હવે આ બંને વસ્તુને ગ્રાઇન્ડ કરીને તેનો આ રીતે અધકચરો ભૂકો કરી લેશું. આ રીતે ખજૂર અને અંજીર પીસાઈ જાય ત્યાર પછી તેની સાથે જ આપણે જે ડ્રાયફ્રૂટ ઠંડા કરવા રાખ્યા હતા તે ડ્રાયફ્રૂટ ઠંડા થાય એટલે તેને પણ મિક્સી જારમાં લઈ લેશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરીને તેનો પાવડર તૈયાર કરીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આ બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે. તો હવે તેને એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું.
અને હવે આ મિક્સચરમાં 1થી 1.5 ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું. અહીંયા ઘી તમે તમારા ટેસ્ટ પ્રમાણે અથવા તો પ્રેફરન્સ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. અને હવે આ ઘીને મિક્સરમાં સરસથી મિક્સ કરીને તેને પ્રેસ કરતા જઈ તેનો આ રીતે લોટ બાંધી લેશું. અહીંયા આ મિક્સચરમાં ખજૂર અને અંજીરના લીધે બધા જ ડ્રાયફ્રૂટ્સનું બાઇન્ડિંગ સરસ આવે છે. અહીંયા આપણે કોઈ પણ જાતનું એક્સ્ટ્રા શુગર ઉમેરવાની જરૂર હોતી નથી. ખજૂર અને અંજીરના લીધે તેમાં મસ્ત મીઠાશ આવી જાય છે. તો હવે અહીંયા મેં મોદકનો મોલ્ડ લીધેલો છે, જેને ઘીથી ગ્રીસ કરી લીધો છે અને તેમાં આ રીતે થોડી સૂકી ગુલાબની પાંખડીનો ભૂકો ભભરાવી લેશું. અને ત્યાર પછી આપણે જે મિક્સચર તૈયાર કર્યું છે તે મિક્સચરને મોલ્ડમાં મૂકીને આપણે modak તૈયાર કરીશું. અહીંયા તમે જોયું એ પ્રમાણે આ મોદકનું મિક્સચર બનાવવામાં જરા પણ વાર નથી લાગતી, એટલે કે આ modak બનાવવા ખૂબ જ સહેલા છે. અને આ રીતે મોદકના મોલ્ડમાં મિક્સચર ભર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ modak બનીને તૈયાર છે. તો હવે આ તૈયાર થયેલા મોદકને એક પ્લેટમાં રાખી દઈશું અને હવે આ જ રીતે મોલ્ડમાં થોડી સૂકી ગુલાબની પાંખડીનો ભૂકો ભભરાવી તેમાં modak માટેનું મિક્સચર મૂકીને આપણે modak તૈયાર કરીશું. હવે આપણા બધા જ modak બનીને તૈયાર થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા બધા જ modak બનીને તૈયાર છે. તો ચાલો ફટાફટ આ તૈયાર થયેલા મોદકને ગણપતિ દાદાને પ્રસાદ ધરીએ. તો છે ને આ modak બનાવવા ખૂબ જ સહેલા. તો હવે તમે પણ ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં બનતા આ modak ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.